જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે શનિ જયંતીના દિવસે સાંભળશું રાજા દશરથ અને શનિદેવની કથા, જે આજે સાંભળવાનો મહિમા છે. જે સાંભળવા માત્રથી જ શનિદેવની કષ્ટ પીડા, સાડાસાતી, શનિદેવની નાની મોટી પનોતી તથા દરેક ગ્રહદોષ પીડામાંથી મુક્તિ મળે છે. શનિદેવ એ ન્યાયના દેવતા છે. તે દરેક વ્યક્તિને તેના શુભ અને અશુભ કર્મોનું ફળ આપે છે. જે સારા કાર્ય કરે છે તેને સારું ફળ આપે છે અને જે ખરાબ કાર્ય કરે છે તેને શનિદેવ ખરાબ ફળ આપે છે. જે લોકો હંમેશા જૂઠું બોલે છે, કપટ કરે છે, બીજાનું અહિત કરે છે, ખોટું કરે છે, શનિદેવ તેવા વ્યક્તિ પર હંમેશા નારાજ રહે છે અને તેની વક્ર દ્રષ્ટિ તેના પર પડે છે. જ્યારે કોઈ વ્યક્તિ પર શનિદેવની વક્ર દ્રષ્ટિ પડે છે તો તેનો ખરાબ સમય શરૂ થઈ જાય છે. આથી તેને અનેક સંકટ કષ્ટોનો સામનો કરવો પડે છે. એ સમયે શનિદેવને પ્રસન્ન કરવા માટે, શનિગ્રહને શાંત કરવા માટે શનિદેવની પૂજા, મંત્ર, જપ, સ્તુતિ કરીને શનિદેવની કથા સાંભળવા માત્રથી જ શનિદેવને પ્રસન્ન કરી શકાય છે. કારણ કે શનિદેવ એ ભગવાન ભોળાનાથની જેમ ભોળાદેવ છે. તે ન્યાયપ્રિય દેવતા છે. તે દરેકને કષ્ટ નથી આપતા, પરંતુ જે ખરાબ કર્મો કરે છે તેને જ કષ્ટ આપે છે. જે સારા કર્મો કરે છે શનિદેવ તેના પર મહેરબાન રહે છે. તો મિત્રો, આજના આ દિવસે શનિદેવની કથા સાંભળવા માત્રથી જ શનિદેવ પ્રસન્ન થાય છે, જીવનમાં સુખ સંપત્તિના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આજે શનિ જયંતીના શુભ દિવસે આ વિડીયોમાં રાજા દશરથ અને શનિદેવની કથા સાંભળી શનિદેવની કૃપા પ્રાપ્ત કરીએ. બોલો શનિ મહારાજની જય. એકવાર રાજા દશરથે જ્યોતિષો, આચાર્યો અને વિદ્વાનોને પોતાના મહેલમાં બોલાવ્યા. જ્યોતિષ, આચાર્યો અને વિદ્વાનોએ રાજા દશરથને કહ્યું કે શનિદેવ કૃતિકા નક્ષત્રના અંતમાં છે અને રોહિણી નક્ષત્રને ભેદી જવાના છે, જેનું ફળ સારું નહીં થાય અને એવું થવાથી બધાને કષ્ટ થશે. શનિદેવનું રોહિણી નક્ષત્ર ભેદી જવાથી પૃથ્વી બાર વર્ષ સુધી સુકાઈ જશે. જ્યોતિષોની આ વાત સાંભળી રાજા દશરથ ખૂબ જ ચિંતિત થઈ ગયા અને આ સમસ્યાના સમાધાનની માંગણી કરી. ત્યારે જ્યોતિષોએ કહ્યું કે શનિદેવને રોકવાનો કોઈ ઉપાય નથી, પરંતુ રાજા દશરથ એ હાર માની નહીં. તેણે ઉપાય માટે મહર્ષિઓને પૂછ્યું તો મહર્ષિઓએ જણાવ્યું કે તેનો ઉપાય ખુદ બ્રહ્માજી પાસે પણ નથી. કાંઈ ઉપાય ન મળવા પર રાજા દશરથે વિચાર્યું કે પોતે જરૂર કંઈક કરશે. રાજા દશરથે પોતાનો દિવ્ય રથ કાઢ્યો અને સૂર્યલોકને પાર નક્ષત્ર મંડળમાં પહોંચી ગયા. ત્યાં પહોંચીને તે શનિદેવને મળ્યા. શનિદેવને જોઈને તરત જ તેમણે પોતાનું દિવ્યાસ્ત્ર કાઢ્યું અને ધનુષ પર ચડાવીને ચલાવવાની કોશિશ કરી. આવું કરવાથી શનિદેવે તેમને કહ્યું કે તમે આ શું કરી રહ્યા છો? ત્યારે રાજા દશરથે તમામ વાત જણાવી અને આ સાંભળીને શનિદેવ રાજા દશરથ પર ખૂબ જ ખુશ થયા.
તેણે રાજા દશરથને સાહસી કહીને બિરદાવ્યા અને તેમણે રાજા દશરથને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજા દશરથે વરદાન માંગ્યું કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર છે ત્યાં સુધી તમે રોહિણી નક્ષત્રને ભેદશો નહીં. શનિદેવે આ વરદાન આપ્યું. ત્યારબાદ રાજા દશરથ ઘણા પ્રસન્ન થયા. શનિદેવે તેમને હજુ એક વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજાએ માંગ્યું કે પૃથ્વી પર બાર વર્ષ સુધી ક્યારેય અકાળ ન પડે. શનિદેવ એ ખુશ થઈને તે વરદાન પણ આપ્યું. રાજા દશરથ નમસ્કાર કરીને શનિદેવની સ્તુતિ કરવા લાગ્યા કે જેમના શરીરનો વર્ણ કૃષ્ણ નીલ તથા ભગવાન શંકર સમાન છે તે શનિદેવને નમસ્કાર છે. જે જગતને માટે કાલાગ્નિ કે કૃતાંત રૂપ છે એવા શનીશ્વરને વારંવાર નમસ્કાર છે. જેમનું શરીર કંકાલ જેવું માંસહીન તથા જેમની દાઢી, મૂછ અને જટા વધેલ છે, જેમને મોટા નેત્રો, પીઠમાં ચોંટેલ પેટ અને ભયાનક છે એવા શનીશ્વર દેવને નમસ્કાર છે. જેમના શરીરનો ઢાંચો ફેલાયેલો છે, રૂવાટા મોટા છે, લાંબુ પહોળું છતાં શુક્લકડી શરીર છે તથા જેમની દાઢો કાલરૂપ છે એવા શનીશ્વર દેવને વારંવાર પ્રણામ છે. હે શનિદેવ, તમારા નેત્ર કોટરની જેમ ગહેરાઈવાળા છે. તમારી સામે દ્રષ્ટિ કરવી કઠિન છે. તમે ઘોર, રૌદ્ર, ભીષણ અને વિકરાળ છો. બલિમુખ એવા બધું ભક્ષણ કરનારા એવા સૂર્યનંદન ભાસ્કર પુત્ર અભય દેહવાળા તમને નમસ્કાર છે. નીચે દ્રષ્ટિવાળા અને મંદગતિવાળા શનિદેવ સંવર્તક આપને નમસ્કાર છે. યોગ અભ્યાસમાં તત્પર એવા તપસ્યાથી દેહને દગ્ધ કરેલ છે. મુખથી આતુર અને અતૃપ્ત રહો છો. જ્ઞાન નેત્રો તમને નમસ્કાર કરે છે. સંતુષ્ટ થતા રાજ્ય આપો છો અને નારાજ થતા હરી લો છો. દેવતા, અસુર, મનુષ્ય, સિદ્ધ, વિદ્યાધર અને નાગ આ બધા તમારી દ્રષ્ટિ પડતા નાશ પામે છે. હે શનિદેવ, મારા ઉપર પ્રસન્ન થાવ. હું વરદાનને યોગ્ય છું. હું તમારી શરણમાં આવ્યો છું. આ સાંભળીને શનિદેવ હજુ પ્રસન્ન થયા અને હજુ વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજા દશરથે એ વરદાન માંગ્યું કે શનિદેવ ક્યારેય કોઈ લોકોને હેરાન ન કરે. ત્યારે શનિદેવે કહ્યું કે તે શક્ય નથી, કારણ કે લોકોને તેના કર્મનું ફળ તેણે આપવું પડે છે. પરંતુ શનિદેવે જણાવ્યું કે જે લોકો શનીશ્વર સ્તોત્ર કરશે, શનિદેવની કથા સાંભળશે, તેમને તેઓ ક્યારેય કષ્ટ આપશે નહીં. આમ શનિદેવને પ્રસન્ન કરવા માટે દર શનિવારે તથા શનિ જયંતીના દિવસે શનીશ્વર સ્તોત્ર વાંચવું જોઈએ, શનિદેવની કથા સાંભળવી જોઈએ. આમ કરવાથી શનિદેવ ક્યારેય પણ કોઈને પીડા નથી આપતા. તો મિત્રો, આપણે સાંભળી શનિદેવની કથા સુંદર શબ્દોમાં તથા રાજા દશરથ કૃત શનિ સ્તોત્ર. ભગવાન શંકરે શનિદેવને વરદાન આપ્યું છે કે તેની દ્રષ્ટિના પ્રભાવથી દેવતા પણ નહીં બચી શકે તથા કળિયુગમાં તેનું વિશેષ મહત્વ રહેશે. ત્યારથી શનિદેવ આ જગતમાં કર્મફળના દાતા છે. આથી નિયમિત શનિદેવના મંત્રના જપ કરવા, શનિ સ્તોત્ર તથા શનિદેવની કથા સાંભળવા માત્રથી જ શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે.
તથા શનિદેવનું મનન કરવા માત્રથી જ તે માનવીનું રક્ષણ કરે છે. નવે ગ્રહોમાં શનિ ગ્રહ એ ક્રૂર છે. આથી નોકર ચાકર વર્ગ અને કઠોર પરિશ્રમ કરતા હોય તેવા લોકોનું શનિદેવ પ્રતિનિધિત્વ કરે છે. વૃદ્ધ, અસહાય, દરિદ્ર તથા નબળા લોકોની સેવા કરવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. આથી દરેકે યથાશક્તિ દાન દક્ષિણા જરૂર કરવી. વડીલોનું હંમેશા માન સન્માન કરવું. શનિદેવને હંમેશા નમ્રતા પ્રિય છે. જે લોકો અહંકાર અને ઘમંડ કરે છે તે વ્યક્તિ શનિદેવને અપ્રિય છે. આથી હંમેશા નમ્ર બનીને રહેવું, સારા કર્મો કરવા, સત્યના માર્ગે ચાલવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. જે લોકો ન્યાયપ્રિય છે, હંમેશા સાચું બોલે છે, બીજાની મદદ કરે છે, તેમણે શનિદેવથી ડરવાની કોઈ જરૂર નથી. શનિ આપણા જીવનમાં જે જરૂરી નથી તે ચીજોને દૂર કરે છે. આથી શનિદેવની કૃપાને પ્રાપ્ત કરવા માટે આપણા જીવનમાંથી, ઘરમાંથી અને મનમાંથી બિનજરૂરી વસ્તુઓનો નિકાલ કરવો. ઘરમાં બિનજરૂરી વસ્તુઓ ન રાખવી. મનમાંથી બિનજરૂરી વિચારો દૂર કરવા. તેના પર શનિદેવ મહેરબાન રહેશે. આ લોકમાં તે સર્વ સુખ અને સંપત્તિ, યશ, કીર્તિને પ્રાપ્ત કરશે. તો મિત્રો, આ હતી રાજા દશરથ અને શનિદેવની સુંદર કથા અને રાજા દશરથ કૃત શનિ સ્તોત્ર, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ, જય દશરથ રાજા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.